જો પેલા વાંસળી વાળા સાથે મેરસંગ, આ છોકરી રોતી રોતી કેમ ભાગી?
હમ કાકા, કદાચ આ હરામી એને ફસાવી હશે, પણ આજ એને એના નાના નાની યાદ ના કરાવું તો મારું એના મેરસંગ નહીં.
અમર, તારી આ વાંસળીના સૂર મારા શેઠાના સિંદૂર બની એનો સંદેશો ક્યારે લાવશે?
હરામખોર, મારી થનાર પરણેતર જોડે પ્રેમ લીલા આદરીને બેઠો છે.
મેરસન, કોણે કહ્યું કે હું તારી થનાર પરણેતર છું? આ વહેમ તું તારા મગજમાંથી કાઢી નાખજે.
તેજલ, બે બદામના વાંસલેવાળા માટે આજે તું મારી સામે થાય છે? ના લાયક.
મારી તેજલ પર હાથ ઉઠાવવાનું પરિણામ જાણે છે તું? જીવતો નહીં છોડું.
બસ બસ અમર, જવા દે. પેલા મેળાપમાં આટલી ઓળખાણ બહુ છે.
આજે તો તને જવા દઉં છું, ફરી બીજી વાર જો અમારી વચ્ચે આવ્યો છે તો તને સીધો જ સ્વર્ગે પહોંચાડી દઈશ, સમજો?
હા.
આ કાકા ધીમે, જુઓ કેટલું વાગ્યું છે.
એમ કેને કે જીવતો પાછો આવ્યો, હજી તો કંઈક કંઈક દુઃખ છે. નાના મોટે ઉપાડે ઉપડે તને જંગ જીતવા, વગર પૈણે હાલ્યા આવ્યા ને જોડા મુરા જેવા પાછા.
અરે કાકા, દાજા ઉપર ડામ ના દો, તમે જુઓ દાબો. આહા
ઘૈડા ગાડા વાળે ઈ આનું નામ દીકરા. અમારું કીધું ન માનો તો આમ જ થાય. આમાં બળથી નહીં, કળથી કામ લેવું જોઈએ, કળથી.
કાકા, આજથી હું તમારા ચિંધેલા માર્ગે જ ચાલીશ અને સોગંદ ખાઉં છું કે ઓલા વાંસલી વાળાની વાંસલી જો હું બંધ ના કરી દઉં અને તેજલને મારા નામના ઝાંઝર ના પહેરાવું તો હું એ મેરસંગ નહીં.
હા હા.
હા.
અરે જીવતો રે મારા દીકરા, જીવતો રે ને હો વરસનો થા.
અરે કાકા ધીરે રે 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 રે.
હા.
ગૌરી, બાળપણથી આજ સુધી તું જેની પાછળ પાગલ બનીને ફરતી રહી, અરે જેની એક એક ઈચ્છા તું માંગ્યા વિના પૂરી કરતી રહી, જેને તે તારા મંદડાના મંદિરમાં દેવ તરીકે સ્થાન આપ્યું, અરે જેની તું પૂજા કરતી રહી, એ અમરે એ અમરે તારી સાથે આવો વિશ્વાસઘાત કર્યો, તારી સાથે આવો દગો કર્યો. ગૌરી, તું એનો બદલો લે, એને આખરામાં આખરી સજા કર. ના ના ગૌરી, કદાચ અમરનો વાંક ન પણ હોઈ શકે, વાંક તો તારો છે. તે અમરમાં જે રૂપની કલ્પના કરી હતી, કદાચ તે રૂપની કલ્પના અમરે તારામાં ન પણ કરી હોય. ગૌરી, લાગણીના તો અનેક પ્રકાર હોય છે. રાધાથી ક્યારેય રૂક્ષ્મણીનું ન વિચારાય. હમ આજ સુધીની દરેકે દરેક ખુશીમાં તે અમરનો સાથ આપ્યો છે, તો આ ખુશીમાં પણ તું અમરનો સાથ આપ. હા ગૌરી, નહીં તો ચાંદ જેવા ઝગમગતા સંબંધને સ્વાર્થનું ગ્રહણ લાગી જશે ને પછી તને ખૂબ પસ્તાવો થશે ગૌરી, ખૂબ પસ્તાવો થશે. હું અમરની ચુંદડી ઓઢવાનું સ્વપ્ન મનમાંથી કાઢી નાખીને અમરને તેજલ માટે ચુંદડી આપીશ. અમર,
ગૌરી, તું શું કામ છે? મારે ઉતાવળ છે.
અમર, પ્રીત ખેલા માનવીની ઉતાવળ હું સારી રીતના સમજી શકું છું, પણ બહુ ઉતાવળ સારી નહીં. ક્યારેક દરિયાના ઉછળતા મોજાને શાંત થઈને વહેવું પડે છે, ત્યારે એની વેદના અસહ્ય થઈ જાય છે.
એટલે તું કહેવા શું માંગે છે?
અમર, તું તેજલ સાથે હૈયાના બંધને બંધાયો છે ને?
એટલે તું મારી દરેક બાબત ઉપર નજર રાખે છે ને? પણ ગૌરી, તું એટલું જરૂર સાંભળી લે કે તું ભલે મારા બાળપણની ભેરું હોય, પણ એનો અર્થ એવો નથી કે તું મારા અંતરની પણ ચોકી કરે. તારો મારા પર એવો કોઈ હક નથી, સમજી?
અમર, તારા હૈયા પર મેં માનેલો હક ખોટો હતો, એ બદલ મને માફ કર. તે દિવસે તે દિવસે તારી પાસેથી પરાણે ચૂંદડી ઝૂંટવી લેવા ગઈ, એની ભૂલ મને હવે આજે સમજાય છે. આજે આજે ભૂલનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું.
ગૌરી.
હા અમર, લે લે આ ચૂંદડી, મારા વતી તેજલને ઓઢાડજે.
ગૌરી તું.
અમર, એક શબ્દ પણ બોલ્યો છે ને તો તને તારા બાળપણના ભેરુના સોગન. અમર, તું જા હવે જલ્દી, તેજલ તારી વાટ જોતી હશે.
ગૌરી, ખરેખર તે તો ભારે કરી હો. બાળપણમાં હું તને રોજ હરાવતો અને આજે આજે તે મને હરાવી દીધો, હરાવી દીધો. હા.
ઓહો હો હો હો, આટલો ગોતો તોય ક્યાંય ન જડ્યો. પડ્યો તો તો આટલામાં જ કોક ઝાડ નીચે. એદી વંશનો મારો બાપ કોણ જાણે ક્યાં ગયો હશે. ઓહો ઓહો, આ ઢગલામાં કઈક ખખડ્યું. હરપ હોય, બાકી ખખડાટ થાય એટલું મારો એદી વંશનો બાપ ન હલે. હવે જોખમ ખેડીને ઢગલો તો ફંફોડવો પડશે. વખતે સાપને બદલે મારો બાપ નીકળી પડે તો એદી વંશનો કરો ને. અહીંથી શરૂ કરો. બહુ ઊંડા ઉતરી ગયા છો. એદી સમ્રાટ દર્શન દ્યો. અરે ઓહો બાપા, તમે હમ શું કરો છો? અરે મોઢેથી હાથો કયો? આ એદી વંશનો મોઢેથી હાયે નહીં બોલે, પણ એને બોલાવવો તો પડશે જ. હે બાપા, તે આ ઝાડપાનના પાંદડા ઓઢવાની મહેનત તમે કરી?
એદી વંશના કલંક, મહેનત નામનો શબ્દ બોલવાની તે મહેનત કેમ કરી? કુલાંગાર,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપા. પણ ઈ તો કયો કે આ બન્યું કેવી રીતે?
પવનના ઝપાટે પાંદડાને ઝાંખરા ઓઢાઈ ગયા.
ઓહો,
મેં એને હટાવવાની મહેનત ન કરી.
ઓહો,
આમે રાતના ટાઢ અને દિવસના લૂ લાગતી હતી, એટલે ઓઢવાની જરૂર હતી.
હા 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 હા
આ એની મેળે એની આપે વગર મહેનતે ઓઢાઈ ગયું.
હા હા. ઓહો, ધન્ય એદી વંશ, ધન્ય. આપણા વડવાઓએ ખાધેલ રાજ્યના પગારના અન્નની અસર તમારામાં પૂરેપૂરી વર્તાય છે.
અને આમે આપણા એદી વંશનો રિવાજ છે ને કે તમને અહીંથી ઉઠાડીને કોઈ બૈરું ઘરમાં બેહાડે નહીં ત્યાં સુધી તમે ઉઠો નહીં. આ મારી માએ તમને અહીંથી ઉઠાડીને ઘરમાં જ બેહાડ્યા હતા ને, કઈ તમે થોડા એને પરણ્યા હતા. અને તમે મારી માનું નામે કેવું સરસ રાખ્યું હતું, ઘરની ધોરાજી.
હવે તારું નામે ફેરવી નાખ્યું છે, વલસાડ વેરાવળ.
પણ હું ગયે વખતે આવ્યો હતો ત્યારે તો તમે મારું નામ કોસંબા કુંડલા રાખ્યું હતું ને.
હવે બદલી નાખ.
હુઈ ગયો એલી વંશનો મારો બાપ. ઓહો, આજ લગી તો મેં પાટલી બદલું જોયા હતા, પણ આ મારો બાપ તો નામ બદલું નીકળ્યો.
મહારાજ, હું ને મેરસંગ આજે પાછા જઈએ છીએ.
કેમ લખુભા, અમારી મહેમાન ગતિમાં કઈ ખોટ આવી?
નહીં મહારાજ, મહેમાન ગતિમાં નહીં, પરંતુ તમારી દીકરીમાં ખોટ આવી.
એટલે મેરસંગ, તમે કહેવા શું માંગો છો?
એ જ મહારાજ, કે આપની દીકરી તેજલ પેલા વાસલી વાળા અમર સાથે પ્રેમલીલા કરે છે.
ઓયમાં!
તેજલ, તેજલ, શું થયું? તેજલ, શું થયું?
અમર, અમર, મને વીછીએ ડંખ માર્યો.
હા, વીછી ડંખ માર્યો?
હા, ત્યાં પગમાં.
ક્યાં? પગમાં? મને તો કાંઈ નથી દેખાતું.
કઈ નથી દેખાતું. ઓહ, મારા કેડમાં બળતરા થાય છે.
કેડમાં? ક્યાં? અહીં, અહીં બળતરા થાય છે?
અહીંયા, અહીંયા, અહીંયા ખભે.
અહીં ખભા ઉપર? અહીં, અહીં કરડ્યો તો?
અહીંયા, અહીંયા ખભે.
આ બાજુ?
અરે બુદ્ધુ, અહીંયા પગના અંગૂઠામાં.
પગના અંગૂઠામાં? ક્યાં? અરે રે, અરે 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 તેજલ, શું કરું? કોને બોલાવું?
હે નદી નાવા ગઈ તે કરડ્યો વીછુડો. ઓય માં, હા નદી નાવા ગઈ તે કરડ્યો વીછુડો. એણે એવો તે માર્યો ડંખ, અરરર હાય હાય હાય. મારા દલડે લાગી લાય કરડ્યો વીછુડો. એ નદી નાવા ગઈ તે કરડ્યો વીછુડો.
કિયા નગરના ઘાટનો કરડ્યો વીછુડો,
કિયા નગરના ઘાટનો કરડ્યો વીછુડો.
કિયા તે માર્યો ડંખ, હર રર હાય હાય હાય.
હર
ગોરી કેને રે શું શું થાય કરડ્યો વીછુડો.
હે નદી નાવા ગઈ તે કરડ્યો વીછુડો. હાય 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 હાય. નથી હવે રેવાતું મારું માનડું મૂંઝાતું, તીરારે ઉપડી એવી કે તૈયર નથી હવે જીરવાતું, ના ના નથી હવે જીરવાતું.
દેશ દેશના કે તો ગોરી વૈદડા તેડાવું, અનેક ભાતના ઓહડ ગૂટી વીછુડો ઉતરાવું, ગોરી તારો વીછુડો ઉતરાવું.
એમાં વૈદડો શું જાણે, અરરર હાય હાય હાય. હે ઓયમાં જીવડો જાય કરડ્યો વીછુડો. આ નદીએ નાવા ગઈ તે કરડ્યો વીછુડો.
વિછુડો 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 વિછુડો.
દેશ દેશના કે તો ગોરી વાદળા તેડાવું, જંતર મંતર મારીને તારો વિછુડો ઉતરાવું, હા હા વિછુડો ઉતરાવું.
એમાં વાલીડો શું જાણે, અરરર હાય હાય હાય,
અરરર હાય હાય હાય.
પિયા તે ભવનો વેરી કરડ્યો વિછુડો, આ નદીએ નાવા ગઈ તે કરડ્યો વિછુડો.
આવ્યો તારો માળીડો ગોરી, ખોલો જરા ઘૂંઘટડો, ચપટી વગાડી ઉતારું પળમાં હું તારો વિછુડો.
મારો પ્રીતમ આવ્યો દલડે કાળક થાય થાય થાય, કાળક થાય થાય થાય. હા, પ્રીત્યુ નગરના ઘાટનો કરડ્યો વિછુડો.
હે ભવો તે ભવની પ્રીત્યુ કેરો વિછુડો.
હા, વાલીડા તારી પ્રીતનો કરડ્યો વિછુડો.
પ્રીત્યુ નગરના ઘાટનો કરડ્યો વિછુડો.
હંબો હંબો વિછુડો.
પ્રીત્યુ નગરના ઘાટનો કરડ્યો વિછુડો.
હંબો હંબો વિછુડો.
પ્રીત્યુ નગરના ઘાટનો કરડ્યો વિછુડો.
જેમાં સાગર અને સરિતાનું મિલન કોઈ રોકી શકતું નથી, તેમ તારા અને મારા મિલનને કોઈ રોકી નહીં શકે તેજલ.
અમર,
તેજલ.
નાલાયક, આપણા કુળની આબરૂનું નિકંદન કરવા બેઠી છે. દરબાર કર ભેગી થા, નહીતર ભાવમાં ભંડારી દઈશ. જા. કોણ છે છોરા તું?
અમર,
તું જાણે છે કે તું કોની ઇજ્જત સાથે ખેલ ખેલી રહ્યો છે?
હું ખેલ નથી ખેલી રહ્યો. હું તેજલને સાચા હૃદયથી પ્રેમ કરું છું.
ચૂપ માર! આજે તને જવા દઉં છું. બીજી વાર જો તેજલને મળવાનો પ્રયત્ન કર્યો છે ને તો તારું મોત આવ્યું સમજજે. ચાલો પાર્વતી, તારી આ રાજકુમારીને સંભાળ. બાપ તરીકે લાડથી ઉછેરી એનો અર્થ એ નથી કે એનું ધાર્યું જ કરે. આ રાજની આબરૂ ધૂળમાં મેળવે.
તેજલ બેટા, તે એવું તે શું કર્યું કે તારા બાપુ તારા પર આટલા બધા ગુસ્સે થઈ ગયા?
માં, હું અમરને પ્રેમ કરું છું અને એની જોડે લગ્ન કરવા માંગુ છું માં.
તેજલ?
હા માં.
પણ બેટા, તારા લગ્ન તો મેરસંગ સાથે નક્કી થયા છે.
માં, હું અમરને છોડીને મેરસંગ સાથે લગ્ન કરવા કરતા હું મરવાનું વધુ પસંદ કરીશ.
તેજલ!
હા માં.
માં, અમર ક્યાં છે?
હા,
અને લો આ પ્રસાદ.
એ હજુ સુધી બહારથી નથી આવ્યો બેટા.
તો લ્યો આ અમરનો પ્રસાદ.
હા બેટા, કાલથી તું અમર માટે પ્રસાદ ના લાવતી.
કેમ માં? માં, શું થયું?
દીકરી, બાળપણથી તે આજ દિવસ સુધી તું જેને પ્રસાદ આપવાનું નથી ભૂલી એ એ આજ તને ભૂલી ગયો છે દીકરી.
ના માં, અમર મને નથી ભૂલી ગયો, પણ મેં જેને ઓળખવામાં ભૂલ કરી હતી. અરે જેના હૈયામાં કોઈ બીજાની મૂરત હોય તેને લાત મારીને હું ત્યાં મારી જાતને કેવી રીતના ગોઠવી શકું?
ના દીકરી, અમર ઉપર તારો પૂરેપૂરો હક છે, કારણ કે મારા કરતા તે એની વધુ સંભાળ લીધી છે બેટા.
માં, સંભાળ લીધા પછી જો હું એનો બદલો માંગુ ને તો મારાથી વધારે સ્વાર્થી કોણ? માં, હું તો અમરને કોઈ પણ સ્થિતિમાં સુખી જોવા ઈચ્છું છું.
દીકરી.
હા માં, મારા અને અમરના સુખ માટે તારે કામ કરવાનું છે.
કેવું કામ દીકરી?
માં, પહેલા વચન આપો, તમે મને ના નહીં પાડો.
વચન આપું છું બેટા.
તો અત્યારે ને અત્યારે જ તેજલના ઘરે અમરનું માંગુ લઈને જાઓ. હા.
આ તો શું કહે છે? અરે અમર તો પ્રીતમાં ઘેલો થયો છે. એની ઈચ્છા પૂરી કરવા માટે હું જો રાજનગરના ઠાકોર પાસે માંગુ લઈને જાઉં તો તો હું પણ ઘેલી ગણાવું.
માં, તું એકવાર જઈ તો આવ. કદાચ દીકરીની ખુશી માટે ઠાકોર અમર અને તેજલના લગ્નનો ઇનકાર ન પણ કરે.
પણ પણ દીકરી.
માં, હવે વધારે વિચાર ના કર, તું ઊભી રહે, હું હમણાં આવી. લો માં.
ગૌરી.
માં, માં, ગૌરી, ગૌરી, માં ક્યાં છે?
તેજલના બાપુ પાસે.
શું?
તારું માંગુ નાખવા.
તેજલના બાપુ પાસે?
બેન, તમે કોણ છો? હું અમરની માં છું. મારા દીકરા માટે તમારી દીકરી તેજલનું માંગુ લઈને આવી છું.
પણ મારી દીકરી તેજલની સગાઈ તો બાળપણમાં મેરસંગ સાથે નક્કી થઈ ગઈ છે.
અને તારા નાલાયક દીકરાને કહી દેજે કે મારી દીકરી તેજલને મળવાનો પ્રયત્ન ન કરે.
પ્રતાપસિંહ, તું?
હા, હું. અરે મને ખબર નહોતી કે તારા દીકરાએ મારી દીકરીને ફસાવી છે, નહીતર ક્યારનો એના બાપ ભેળો એને ઉપર પોગાડી દીધો હોત.
ઠાકોર, મને પણ એ જાણ નહોતી કે આ તારી હવેલી છે, નહીતર અહીંની પાપી ધૂળમાં હું પગ પણ ના મૂકત. મારા શેઠાનું સિંદૂર ભૂસતાનું હું મોં પણ ના જોઉં.
ઊભી રહે. મારે આંગણે આવીને મને ડંખ મારવાનો પ્રયત્ન કરનાર નાગણને હું લાકડીને એક ઝટકે મારી નાખું, પણ તને હું જીવતી રાખીશ, કારણ કે મારે તારો ગરીબનો ચહેરો ફરી એકવાર મારી પાસે ભીખ માંગતો જોવો છે.
ઠાકોર, રાજપૂતાણી ગમે એટલી ગરીબ બને તોય કૂતરાને બટકું રોટલો આપીને જીવે છે, ભીખ નથી માંગતી કદી. મારા પતિના આત્માના સોગંદ ખાઈને કહેતી જાઉં છું કે હવે તારું મોઢું ત્યારે જોઈશ કે જ્યારે તારું માથું મારા ચરણોમાં ઝૂકતું હશે.
રાજપૂતાણી!
શું થયું માં? માં, જવાબ દે, માં, જવાબ દે. શું ઠાકુર પ્રતાપસિંહે તારું અપમાન કર્યું? માં, તારું અપમાન કરનારને હું ક્યારે માફ નહીં કરું, પછી ભલે તેજલના બાપુ હોય.
દીકરા,
માં,
તારી તેજલનો બાપ તારા પિતાનો હત્યારો છે. હા દીકરા, કોઈ પણ કાળે તેજલ સાથે તારા લગ્ન નહીં થાય.
અરે માં, લગ્નની વાત તો દૂર રહી, પણ મારા બાપુની હત્યા કરનારની જ્યાં સુધી હું લાશ નહીં ઢાળું ત્યાં સુધી હું પાછો નહીં ફરું.
ના દીકરા, થોભી જા દીકરા, દીકરા.
ઠાકુર પ્રતાપસિંહ, બહાર આવ! હરામખોર, તારી આ હિંમત! ઠાકુર પ્રતાપસિંહ, આજે હું તને જીવતો નહીં છોડું, સમજો?
નહીં, ના, હું આ હકીકત મારા દીકરાને નહીં જણાવું, નહીં તો નહીં તો મારે મારો દીકરો ગુમાવવો પડશે.
અમર.
માં, શું થયું?
દીકરા, આજથી તેજલને મળવાનું બંધ કરી દેજે.
કેમ માં?
તેજલના લગ્ન નાનપણમાં જ મેરસંગ સાથે નક્કી થઈ ગયા છે.
પણ માં.
બસ દીકરા, આનાથી હું તને વધારે કહીશ નહીં કહું.
માં.
તેજલ બેટા, તારે અમરને ભૂલવો જ પડશે. આજકાલમાં તારા બાપુ મેરસંગ સાથે તારા લગ્નની તિથિ નક્કી કરી રહ્યા છે.
માં, મારા બાપુને મારા લગ્નની તિથિ નક્કી કરવા દો, પણ મેરસંગ સાથે સાત ફેરા હું નહીં, મારી લાશ ફરશે. મારા બાપુએ મારી ડોલી નહીં પણ મારી નનામી ઉચકવી પડશે. માં.
તેજલ બેટા.
કાકા, તેજલ તો કોઈ વાતે માને એવું લાગતું નથી, એટલે આપણે અમરસંગને પતાવી નાખવો પડશે.
તારી વાત સાચી છે મેરસંગ, પણ આપણે એને પતાવવો કઈ રીતે?
તો કાકા, તમે હજુ મેરસંગની તાકાતને જાણતા નથી કે અમરની આજની રાત એના જીવનની છેલ્લી રાત હશે.
આ તો તે દિવસે જોઈતી એ જ છોકરી.
પકડો એને કાકા.